દેશની મોટામાં મોટી ગૌશાળા પથમેડા, 1,30,000 ગાય. એ સંત આવ્યા હતા. એને એમ કીધું કે માં, આ ગાયો ભગવાન કૃષ્ણના ટોળાની ગણાય. આજે આશ્રમમાં ગાય છે એ ભગવાન કૃષ્ણના ટોળાની ગણાય, એટલી બધી ઊંચી.
હા.
હવે એના દૂધ પીધા હોય એવી ગાયોના પછી બહારનું નોનું ખાવે નહીં. અને બહાર હવે ક્યાંય હચાઈ તો રહી નથી.
નહીં, નહીં.
ક્યાંય સાધુ સંત બ્રાહ્મણો ક્યાંય વિશ્વાસ કરશોમાં, ઈશ્વરથી કોઈ મોટું.
હા.
દોરા ધાગા જંતર મંતર શેમાંય પડશોમાં. આજ ક્યાંય સાચું હાલતું નથી, બધે જ ખોટું હાલે, આમાંય ખોટું હાલે.
હા.
પછી બીજે જ ક્યાં વાત
હા.
કે ને?
હા, હાચું માં.
હું નાની હતી ત્યારે સાવરકુંડલામાં બાપા એક મેડી જ રાખતા સંતોને ઉતરવા માટે, 3 રૂપિયા ભાડું મહિને.
3 રૂપિયા પણ ઘણું કહેવાય.
ત્યાં સંતો ઉતરે. એમાં ઉદાસી સંપ્રદાયના એક સંત આવેલા, એને મારી માથે ખૂબ ભાવ. જો ઓલામાં નાનપણનો ફોટો છે, એમાં પદ્માસન વાળેલું છે.
હા હા
હા.
એ સંતે મને એ 5 વર્ષની ઉંમરે યોગાસન અને ત્રાટક શીખવાડે. જ્યારે ગયા ત્યારે પોતાની શાલ, કાળું ઓઢેલું છે, પોતાની શાલ ઓઢાડી મને, જટાના વાળ, નખ મોટા રાખતા, નખ અને રુદ્રાક્ષનો બેરખો આટલું પ્રસાદીમાં આપી મૌન છોડીને મારું ભવિષ્ય કહેતા ગયા બાપાને.
હા.
અને એ નખ આજની તારીખે છે, જટાના વાળે છે. શાલ એક દેવગીરી નામના સંત લઈ ગયા. આ બેરખો, વાળ અને નખ ત્રણે ત્રણના મારી પાસે મોજૂદ છે. અને એવું કહે છે કે નખ એ હાડકું ગણાય, એટલે ભૂકો થઈ જાય. આજ મને 86મું વર્ષ હાલે છે.
તો 85 વર્ષ પહેલાંનો નખ એમને એમ રહે.
હા હા, એટલે એ કેવી વાત કહેવાય?
એ સિદ્ધ પુરુષનો જ રહે.
હા.
પછી યાર્ડમાં, કુંડલા યાર્ડમાં ઝાબાલના એક ભાઈ અશોકભાઈ કરીને છે, એના બેન ગોંડલ સાસરે, એ એમને ઘરે એક સંત આવતા હશે. અમારા બે બહેનોની વાત એ બેને કરી, તો કે શેઠ પાસે જાતો, બહેનોની ખબર નથી. એટલે પછી ગોંડલવાળા દરબાર ભાઈઓ બાપુને લઈને આશ્રમે આવ્યા. અરે મને કે, અરે બેન, તમને જોઈને શેઠ યાદ આવે છે. શેઠને ત્યાં મુનિ બાપુ નામના એક સંત આવેલા. એ હું કહું જ નહીં, સંત મૌન રાખતા, જમતા નહીં, ફક્ત લસ્સી ભર રહેતા. તો એમ કે એક મુનિ બાપુ નામના સંત આવ્યા, એ આકાશ ગમન કરતા, મેં ભાળ્યા છે સંત. મેં કીધું, બાપુ, મારી નાની ઉંમર, મને ખબર નથી, પણ હરણિયો પારો હાથમાં આમ ભરીને પી જાય. તો કે બેન, જે સિદ્ધ પુરુષ હોય એ જ હરણિયો પારો પી શકે, બધા ન પી શકે. એટલે એ સંતની પૂરી કૃપા.
હરણી પર હસવા. આ બાપુ અમારી વાડીએ છે ને, હરણી આતરના કટકા થઈ ગયા.
આ 67 વર્ષ થયા. હું અહમ નથી કરતી, પણ એકવાર ખાવું છે એવું નથી. નહીં, મને નથી થયું એવું. અત્યારના ક્યાં બહુ ઓછું લેવાનું,
હા.
આટલું એટલું.